નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે હું લઈ જઈશ તમને કનડા ડુંગરની ટોચ પર, જ્યાં એંશીથી વધુ મહિયા રાજપૂતોની ખાંભીઓ આવેલી છે. જૂનાગઢના મેંદરડા નજીક આવેલ kanado dungar એક ઐતિહાસિક અને પ્રાચીન સ્થાન છે, જે આશરે એકસો ને પચાસ વર્ષ પહેલાં બનેલી એક અત્યંત કરુણ ઘટનાની સાક્ષી પૂરે છે. આ વાત છે અઠ્યાવીસ જાન્યુઆરી અઢારસો ને ત્યાસીની. એ દિવસે જૂનાગઢના રસ્તાઓ પર બળદગાડાની લાંબી હારમાળા ચાલી રહી હતી. એ જમાનામાં જ્યારે બીજા વાહનો ઉપલબ્ધ ન હતા ત્યારે બળદગાડાઓ માલસામાન અને મુસાફરીનું મુખ્ય સાધન હતા. પરંતુ એ દિવસે ગાડાઓમાં કંઈક એવું હતું જેમણે જોનારાઓનું પણ હૃદય કંપી નાખ્યું. ગાડાઓમાં એંશીથી વધુ કપાયેલ માનવ માથા ભરેલ હતા. ગાડાઓમાંથી લોહી ટપકી રહ્યું હતું અને રસ્તાઓ લાલ રંગથી ભીંજાયેલ હતા. આ ધડ વગરના માથા કોના હતા? આ માથાઓ હતા જૂનાગઢ નવાબ સામે આંદોલન કરી રહેલ બહાદુર મહિયા રાજપૂતોના. તેમના ધડ તો પાંત્રીસ કિલોમીટર દૂર કનડા ડુંગરની ટોચ પર નધણિયા હાલતમાં પડ્યા હતા. પ્રમુખ ઇતિહાસકાર શંભુપ્રસાદ દેસાઈએ આ ભયાનક હત્યાકાંડને કનડાના કેર નામે નોંધ્યો છે, જ્યારે મેઘાણીએ તેને કનડાના રીસામણા તરીકે આલેખ્યો છે. આ ક્રૂર હત્યાકાંડ જૂનાગઢના નવાબની ફોજે કાવતરું રચીને અને દગાખોરીથી આચર્યો છે. સોરઠની ભૂમિ પર મહિયા નામની એક વીર જાતિ વસતી હતી. એ સમયે જૂનાગઢ પર બાબી વંશનું શાસન હતું. મહિયાઓના ખમીર, તેમની લડાયક વૃત્તિ અને ખાનદાની સ્વભાવને પારખીને જૂનાગઢના નવાબ શેરખાંએ સત્તરમી સદીના અંતમાં તેમને પોતાની સહાય માટે રાખ્યા. મહિયાઓની વસ્તી માંડ હજાર બે હજાર જેટલી હતી, પરંતુ તેમની વીરતા અજોડ હતી. લગભગ એકાદ સદી સુધી મહિયા અને નવાબ વચ્ચે સારા સંબંધો રહ્યા, પરંતુ ઓગણીસમી સદીની શરૂઆતમાં ઇતિહાસે એક નવો વળાંક લીધો. અઢારસો ને છમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ ખાતે બ્રિટિશરોનું આગમન થયું. એજન્સી સરકાર તરીકે ઓળખાતા અંગ્રેજોએ સ્થાનિક રાજાઓને રક્ષણની ખાતરી આપી. આથી જે રાજાઓ પોતાના રાજ્યમાં રક્ષણ માટે મોટી સેનાઓ રાખતા હતા તેઓ તેમને ઓછી કરી શકે તેમ હતા, કારણ કે અંગ્રેજ સરકાર તેમની મદદ માટે હંમેશા તૈયાર હતી. અંગ્રેજો પાસે આધુનિક હથિયારો અને મોટી સેનાઓ હોવાથી સૌરાષ્ટ્રના નાના રજવાડાઓને લૂંટારાઓનો ડર ઓછો થઈ ગયો. આવા સંજોગોમાં નવાબને મહિયા રાજપૂતો જેવા લડાયક યોદ્ધાઓની જરૂર ઓછી થઈ ગઈ. રાતોરાત સ્થાનિક લડવૈયાઓને પડતા મૂકીને અંગ્રેજના આશરે ગયેલા રાજાઓએ પોતાના જાગીરદારોને અવગણવાનું શરૂ કરી દીધું. આ ઘટનાક્રમને કારણે મહિયાઓ અને નવાબ વચ્ચે અનબનાવ વધવા લાગ્યા. નવાબી સેનાઓના મહત્વના સભ્યો હોવાના કારણે નવાબે મહિયાઓને કેટલાક ગામો આપ્યા હતા. આ ગામો મહિયાઓ માટે નાના રજવાડા જેવા હતા. અંગ્રેજના જૂનાગઢમાં આગમન પછી તેઓ જમીન માલિકી અંગે નવા નિયમો બનાવી રહ્યા હતા. અંગ્રેજોએ અઢારસો ને સત્તાવનના વિપ્લવ પછી મહિયાઓને તેમની જમીન પર મહેસૂલી કરવેરા ભરવાની સૂચના પણ આપી. આ મહેસૂલી કરવેરાનો વિરોધ કરવા માટે જ મહિયા રાજપૂતો કનડાના ડુંગર પર આંદોલન પર બેઠા હતા. બહાદુર મહિયા રાજપૂત સમાજના એંસી જેટલા યુવાનો શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા, ત્યારે જૂનાગઢ નવાબની ફોજે કાવતરું ઘડીને દગાથી તલવારબાજી અને ગોળીબાર કરીને લોહી વહાવ્યું. આ ઘટના જૂનાગઢના પાદર ગણાતા કનડા ડુંગર પર અઠ્યાવીસ જાન્યુઆરી અઢારસો ને ત્યાસીની વહેલી સવારે થયો હતો. કનડાનો આ નરસંહાર કદાચ બીજા ઘણા લોકો ભૂલી ગયા હશે, પરંતુ મહિયા રાજપૂતો આજે પણ તેમને ભૂલ્યા નથી. એટલે જ દર વર્ષે અઠ્યાવીસમી જાન્યુઆરીએ મહિયા સમાજના લોકો કનડા ડુંગર પર આવે છે. ત્યાં એક પછી એક હરોળમાં ઊભેલી આ ખાંભીઓને સિંદૂરથી રંગે છે, દીવા પ્રગટાવે છે, ધજા ચડાવે છે. ગુજરાતના ઇતિહાસમાં બહુ ઓછી એવી જગ્યાઓ છે ત્યાં એકસાથે આટલી મોટી સંખ્યામાં બલિદાનીઓની ખાંભીઓ જોવા મળે છે. કનડા ડુંગરની ટોચ પર એંસીથી પણ વધારે ખાંભીઓ આવેલી છે. આ ખાંભીઓ મહિયા રાજપૂતોના બલિદાનની અને તેમની વીરતાની અમર નિશાની બનીને ઊભી છે. આજે પણ કનડો એકલો ઊભો છે અને ટોચ પર સિંદૂરના થાપા લગાવેલી ખાંભીઓ વર્ષો પહેલાંના એ ભયાનક હત્યાકાંડની મોહ સાક્ષી બનીને ઊભી છે.
સોરઠ તણી રસધારમાં જે રંગ છે મરદો તણો, હે અવતાર આપે પાળિયાને આપના ગુણલા સુણો. સમદર વયો તો બની જળનું સોરઠી શણગારમાં, હે સો સો સલામું સામટી મેઘાણીના ગુલજારમાં, હે મેઘાણીના ગુલજારમાં.